ભાઈ શ્રી અમિતભાઈ, ભાઈ શ્રી અમિતભાઈ, રાજીવ સાતવજી, ઉપસ્થિત સિનિયર આગેવાનો અને Congressની વિચારસરણી, કેટલાક તો બધા મારા સાથીઓ જ છે, ઘણા વર્ષો સુધી સાથે કામ કર્યું છે. વિમલભાઈની સાથે રાજકીય રીતે એટલું નજીકથી કામ નથી કર્યું, પણ જૂના સાથી ચોક્કસપણે રહ્યા છે, સામાજિક સંબંધો પણ મારા રહ્યા છે. ભાઈ શ્રી જગતસિંહભાઈ, ભાઈ શ્રી અનિલભાઈ, ભાઈ શ્રી કુંવરજીભાઈ એમના મધરને હોસ્પિટલમાં દાખલ કરવા પડ્યા એટલે આવ્યા નથી, એ બે ત્રણ દિવસ પછી કર્યું. પણ Congressની વિચારસરણીને ધ્યાનમાં લઈને અત્યારે જે કંઈ કેન્દ્ર સરકારમાં અને રાજ્ય સરકારમાં બની રહ્યું છે એમના શાસનમાં, ત્યારે કોઈ માત્ર સ્વાર્થ ખાતર જોઈન નથી થતા મિત્રો. નિસ્વાર્થપણે Congressની વિચારસરણીને અપનાવીને જ્યારે Congressમાં આવે છે ત્યારે હું અમને ખરેખર હૃદયપૂર્વકથી આવકારું છું, એમનું સ્વાગત કરું. કેટલાક મારા મિત્રો, એમણે તો મારા પાર્લામેન્ટના ઇલેક્શનમાં પણ કામ કર્યું છે અને ખૂબ જ સારી રીતે કામ કર્યું છે. જે રીતે પારસી મિત્રો આવ્યા હતા સુરતમાં અને સાકરની જેમ દૂધમાં ભળી ગયા હતા અને એમના આવવાથી દૂધ પણ સ્વાદિષ્ટ બન્યું હતું. એટલે હું માનું છું ત્યાં સુધી પરસ્પર એકબીજાને રાજકીય રીતે મદદરૂપ થશે, સહયોગી થશે અને ખાસ કરીને આજે જે દેશમાં, રાષ્ટ્રમાં અને રાજ્યમાં બની રહ્યું છે, જે દેશની સામે પડકારો છે, રાષ્ટ્રની સામે જે કંઈક પડકારો છે, રાજકીય અને એક આર્થિક કટોકટી છે એમ કહું તો એમાં સહેજે ખોટું નથી. અનડિક્લેર ઇમરજન્સી છે આ રાષ્ટ્રમાં એમ કહું તો તેમાં ખોટું નથી. ત્યારે એમના પણ અનુભવો કેટલાક થયા હશે. આજે તો એમને નહીં કહું કે જાહેરમાં અનુભવોનું વર્ણન કરે, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં ગયા પછી હું માનું છું ત્યાં સુધી જે જાતનું સન્માન મળવું જોઈએ એ સન્માન મળતું નથી. કારણ કે એમની જે પોલિસી છે યુઝ અને થ્રોની પોલિસી હોતી હોય છે, ઉપયોગ કરો અને પછી તું તારા રસ્તે, અમે અમારા રસ્તે. પરંતુ ખાસ કરીને આજે જ્યારે સરકાર નથી કેન્દ્રમાં અને રાજ્યમાં પણ, તેવા સમયે Congressમાં દાખલ થવું એ ખરેખર એનું મહત્વ અમારે મન ખૂબ જ, અને એ માટે એમનો જેટલો આભાર માનું એટલો ઓછો છે. એક બાબતની ખાતરી આપું એમને, એમની સાથે જરા પણ ભેદભાવ વરેલો અથવા ભેદભાવપૂર્ણ વર્તાવ નહીં થાય.
જે જ રીતે બાકી કોંગ્રેસી સાથી મિત્રો છે, આગેવાનો છે, એ જ રીતે એમને પણ ટ્રીટ કરવામાં આવશે, એમની સાથે પણ એ જ જાતનો વ્યવહાર કરવામાં આવશે. ત્યારે જાજો સમય તમારો લેવા માંગતો નથી. મિત્રો આવ્યા છે, અમારા સાથી તરીકે રહે છે, ખૂબ ખૂબ આવકારું છું. રાષ્ટ્ર અને રાજ્ય સામેના જે કંઈક પડકારો છે એમાં મદદરૂપ થાય Congressને, અને જે દ્વારા ખાસ કરીને લોકોની અને પ્રજાની જે કંઈક મુશ્કેલીઓ છે, જે સામાન્ય માનવીની જે કંઈક મુશ્કેલીઓ છે, એ મુશ્કેલીઓ હલ કરવામાં આપણે એમના સાથ સહકારથી ભેગા મળીને આપણે મદદરૂપ થઈએ, એ જ આ તકે હું અભ્યર્થના રાખું છું, પ્રાર્થના કરું છું. જે મિત્રો આવે છે એમનો ખૂબ ખૂબ આભાર, અને ચોક્કસપણે એનાથી Congressને એક નવી શક્તિ પ્રદાન થશે અને એક ઉર્જા આવશે, એક જોશ આવશે. એ જોશ, ઉર્જા અને શક્તિ ભારતીય જનતા પાર્ટી અને જે કંઈક વિઘાતક પરિબળો છે એમની સામે લડવામાં ચોક્કસપણે એમની શક્તિનો ઉપયોગ કરવામાં આવશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.